ઉઠાવ,
મૂક મૂક, એ તો વાંધો નહીં, મૂક.
મૂકી દે તો વાંધો નહીં. હાથ હાથ પકડ, આમ આમ પેલી બાજુ.
મને આખી રાત રોવા નહીં દીધી.
અહીંયા આરામ કરો. હા ને, હમણાં હું લઈ જઈશ તમને. હા, આ પાણીની બાટલો ને પેલી લેતો આવે ને એમની જોડે.
જા, લે લેતો આવજે. આવ્યું, જોઈ લો.
મિત્રો, અહીંથી લાખો કરોડો પબ્લિક નીકળે છે, બોલો, પણ કોઈને કંઈ પડી નથી.
નાખું પાણી અને માથા પર
પાણી ના ના, એમને પીવું છે, પેલો બાટલો આવે છે.
પગ પગ ઉપર નાખું તો થોડું ઠંડક મળશે.
હા, ના ના, બધું લીલું થશે ને ભાઈ, લૂ વાસે, લૂ વાસે એટલે.
લુવાય લુવાય, લે પલળી જાય, રવા દે. લે તાર થેલી તો થઈ જાય.
ચલો, thank you ભાઈ, ખૂબ ખૂબ આભાર.
ભગવાન નહીં યાર, પૈસાનો સવાલ નહીં, મારા ઝઘડો થઈ જાય યાર.
નહીં નહીં નહીં, કોઈ વાત નહીં. અરે ના થાય, ના થાય, ચા પીજો, ચા પીજો અમારા વતી બસ. ના ના ના, મારી વાત સાંભળો, એના માટે નહીં આપતા, એના માટે નહીં આપતા, એક ભાઈબંધીના લીધે આપી તમને, ચા પીજો.
તાર તાર
હા
મારા પૈસાના લાલચ નહીં હે.
તને ખબર છે લે, એટલે હું નહીં ઓળખતો તને?
હા, બસ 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 બસ, okay, thank you, thank you.
તો પછી જા ચાલ.
હા ને,
મને આવી લઈશું ભગવાનની છોડે.
બસ, નહીં નહીં, કુછ નહીં, કુછ નહીં.
કિંમત ક્યાં હે? પચાસ રૂપિયા, પાંચસો ચારસો દારૂ પી લો.
બા, નામ શું છે તમારું? ક્યાં તમારા પરિવારમાં કોણ કોણ છે બા? હા, પરિવારમાં કોણ છે તમારો? તાપ કેટલો છે? કેટલા દિવસથી છો અહીંયા? હે બા, કેટલા દિવસથી છો અહીંયા? મિત્રો, આ સિવિલ રોડ છે અને ગઈકાલે આપણને એક મેસેજ હતો કે અહીંયા એક બા લગભગ ત્રણ ચાર દિવસથી રોડ ઉપર પડી રહ્યા છે આવા ધગધગતા તાપમાં. તો અત્યારે હું આવીને જોયું છે બાને બહુ. શું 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 બા? બા, તમારા પરિવારમાં કોઈ છે બા? તમારા પરિવારમાં કોઈ છે બા? તમે જો કઈ રીતના બા તડપી રહ્યા છે. અમને પાણી પીવડાવીશું અત્યારે આપણે. બા પાણીની બોટલ માંગી રહ્યા છે, એમના માટે પાણીની બોટલ લેવા જઈશું આપણે. હા, પાણી લાયા, લો પાણી લે લો, લો લો.
લો તો મિત્રો, દાદી આવા તાપમાં એવા ખરાબ હાલતમાં પડી રહ્યા છે. ગોવિંદભાઈ, કેટલા ટાઈમથી પડ્યા છે અહીંયા માજી?
મેં એમને કાલ બપોરે જોયા હતા.
કાલ બપોરે જોયા એમ ને? આ તાપ તો જુઓ યાર, તાપમાં પડી રહ્યા છે. ચલો કંઈ નહીં, આપણે આપણા રીતે જે બી સેવાથી બનતી કોશિશ આપણે પૂરી કરીશું. મિત્રો મિત્રો આ માજીની હાલત તો આપણે જોઈ હશે, તો આપણે સલીમભાઈને પૂછીએ, એમના વિશે થોડી જાણકારી આપશે સલીમભાઈ.
આ માજી બે દિવસથી રોડ ઉપર રખડતા હતા. પછી કાલે સાંજે એકદમ એમને બીમારી જેવું થઈ ગયું. તમે એકસો આઠ દ્વારા કાલ સાંજે સાત વાગે ફોન કર્યો અને આજ સવારે સાત વાગે તો પાછા માજી અહીંયાના અહીંયા જ આવી ગયા. એ પછી અમે કીધું બીજી વખત બોલાવવાની કઈ જરૂર ના પડી. પછી અમે સંસ્થાને જાણ કરી અને બે દિવસથી આવી જ કન્ડિશન હાલતમાં અહીંયા ને અહીંયા જ પડી રહ્યા હતા.
આવા તાપમાં.
આવા તાપમાં અહીંયા જ પડી રહ્યા હતા. અમે પાણી આપીએ, જમવાનું અમે અમારા તરફથી અહીંયા લાવીને આપતા હતા એમને.
તો મિત્રો, આ સલીમભાઈ છે, એમને જે વોડાફોનમાં આ સ્ટોલ લગાવીને બેઠા છે. તો મિત્રો, એમનું કહેવું એમ છે કે ગઈકાલે અમે લગભગ એકસો આઠ દ્વારા માજીને સિવિલ હોસ્પિટલમાં એડમિટ કરાવેલા, પણ આગળના દિવસે આજ રોજ, યાની કાલે કઈ તારીખ હતી?
કાલે સાત આઠ તારીખ હતી.
આઠ તારીખના રોજ એમણે સિવિલ હોસ્પિટલમાં સાંજે એડમિટ કરાવેલા સાત વાગે, અને આજે લગભગ નવ તારીખે એમને અત્યારે બપોરના ટાઈમે આવા ધગધગતા તાપમાં લગભગ ચાલીસ પિસ્તાલીસ ડિગ્રી તાપમાન છે, રોડ ઉપર પડી રહેલી હાલતમાં એમને ફરી જોયા અને એમણે સંસ્થાનો કોન્ટેક્ટ કર્યો, તુરંત અમે આવી ગયા અને હવે આગળની કાર્યવાહી આપણે મિત્રો ચોક્કસથી કરીશું એમને સેફ જગ્યાએ પહોંચાડવાની. તો જનસાધના અશક્તા આશ્રમ છે આભાબેનનું, ત્યાં બી આપણે વાત થઈ ગઈ છે અને આપણે એમને અત્યારે સારવાર હેઠળ મોકલીશું મિત્રો ત્યાં રહેવા માટે. તો મિત્રો, આપણે એમ્બ્યુલન્સ બી બોલાવી લીધી છે, તો હવે માજીને ત્યાં લઈ જઈશું આશ્રમમાં. ઠીક છે, ચલો સ્ટાર્ટ કરજો, હાથ પકડી લો,
ધીરે એ એસી તરહ નહીં રાખો. હા, શાંતિ રાખો.
બસ લઈ લો. તમે અંદર જતા રહો ગોવિંદભાઈ, તમે બે અંદર જતા રહો.
હું અંદર જતો.
હા, અંદર જતા રહો. હા, દવાખાને જવું છે ને બા? ખેંચો ખેંચો ગોવિંદભાઈ,
બે સાઈડ કરી.
ખેંચો બા.
બોલો, બીજું કઈ?
તો મિત્રો, હવે જનસાધના અશક્તા આશ્રમ ખાતે આપણે લઈ જઈશું. પહેલાં આપણે એમને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવશે, ત્યાં એમનું વેરિફિકેશન ફોર્મ ભરવામાં આવશે અને પછી ત્યાંથી જનસાધના અશક્તા આશ્રમ લઈ જવામાં આવશે. ચલો, thank you ભાઈ, thank you ભાઈ, thank you.
પોલીસ વાળી માફ કર્યો ભાઈ, વધારે ઓછો તો હવે ધંધો છે એટલા માટે.
અરે નહીં નહીં, thank you. ના ના, બહુ સરસ.
તો મિત્રો, શાહીબાગ પોલીસ સ્ટેશન ખાતે અમે પહોંચી ગયા છીએ. હવે માજીનું વેરિફિકેશન કરાવડાવીશું ત્યાં. તો મિત્રો નમસ્કાર, પ્રણામ. શાહીબાગ પોલીસ સ્ટેશનમાં વેરિફિકેશન થઈ ગયું છે અને હવે માજીને સેવા ઉપચાર માટે જનસાધના અશક્ત આશ્રમ ખાતે આપણે લઈ જઈશું મિત્રો. અને તમે વિચાર કરો, આવો ધગધગતો તાપ છે, લગભગ પિસ્તાલીસ ડિગ્રીની આસમાન તાપ તાપમાન છે એમનું એનું, અને આ માજી એવી હાલતમાં પડી રહ્યા હતા માજી.
દવાખાનામાં જવું ભાઈ.
હા બા, તમારે ક્યાંય નહીં લઈ જવાના.
ના,
હા, તમારે ઘેર જવું છે ને?
જવું.
ઘેર જવું છે ને તમારે?
દવાખાનામાં જઈ જવું.
હા, ના ના, નહીં લઈ જાઓ. હા, નહીં લઈ જાઓ, નહીં લઈ જાઓ, હા, નહીં લઈ જાઓ. બા બોલે છે, કશું ખબર પડતી નથી ભાઈ. ચલો કંઈ વાંધો નહીં, આપણું વેરિફિકેશન થઈ ગયું. હવે આપણે ગાડી રવાના કરીએ ફટાફટ. ચલો મિત્રો, જનસાધના અશક્ત આશ્રમ ખાતે પહોંચી ગયા છીએ અમે. શેઠ પેલા છાયા ઊભી રાખજો. સાહેબજી નમસ્કાર. તો મિત્રો, આ જનસાધના અશક્ત આશ્રમ છે.
લાલભાઈ હવે
હા, આવશે ને ભાઈ, છે ને ઊભા છે.
છે ને ભાઈ?
બીચ में પકડના, બીચ में ધ્યાન રાખજો. હવે આગળ કોઈ
આવ ને.
કાકા આવજો, પકડી લો, પાછળ પકડો એટલે પાછળ પકડો. ઓકે, આવતો રહો, આવતો રહો, શાંતિથી આવતો રહો. એમની લાકડી છે ભાઈ, લાકડી તોડતા નથી. એ બાજુ મૂકવાના છે, લેટ નથી વધારે.
કેમ છો બા, મજામાં? બસ બસ મજા મજા.
બા, સારું લાગે છે ને હવે? હે ને? अच्छा लग रहा है ना? हाँ, आपको बोल रहा हूँ, अच्छा लग रहा है ना? हाँ, अच्छा लग रहा है ना? आपको बोल रहा हूँ, आपको। हाँ, लाकड़ी आपकी। चलो अब आराम करो, है ना, यहाँ पे, ठीक है। એવા ધગધગતા તાપમાં પડી રહ્યા હતા ને, તમે જુઓ તો આવો તાપ છે, ચાલીસ પિસ્તાલીસ ડિગ્રી, રોડ ઉપર પડી રહ્યા હતા, બોલો.